નમસ્કાર દોસ્તો, વ્હાઇટ દૂધ છે પરંતુ તેનો ધંધો કાળો છે અને આ કાળો ધંધો કરનારા લોકો છે તે તમારા બાળકોને, તમારા પરિવારજનોને ધીમે ધીમે મોતને ઘાટ ઉતારી રહ્યા છે, તેને ધીમે ધીમે દર્દી બનાવી રહ્યા છે. જી હા દોસ્તો, આપણા રાજ્યની સૌથી મોટી ડેરી, આ ડેરીનું ટેન્કર છે, જે ટેન્કરને રસ્તામાં અન્ય જગ્યાએ વાળી લેવામાં આવે છે અને વાળ્યા બાદ એ ટેન્કરમાં દૂધ કાઢીને તેમાં પાણી અને કેમિકલ નાખવામાં આવે છે અને આ કેમિકલ નખાયા બાદ આ ટેન્કરને એક મોટી બ્રાન્ડ જ્યાં તેનું દૂધ ભરાય છે એ જગ્યા ઉપર લઈ જવામાં આવે છે અને આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ થાય છે. સ્ટિંગ ઓપરેશન છે તે કરવામાં આવે છે અને આ સ્ટિંગ ઓપરેશનની અંદર ખૂબ મોટા ખુલાસા થાય છે. તો આવો જાણીએ કે આખરે આ ધોળા દૂધનો કાળો કારોબાર કઈ રીતે ચાલી રહ્યો છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા રાજ્યનું Dudhsagar dairy અને આ દૂધસાગર ડેરીમાં રોજનું લાખો કરોડો લીટર દૂધ છે તે આવે છે અને એ દૂધમાંથી આપણા દેશના લોકો છે તેને એ દૂધ પર પૂરો ભરોસો છે અને એ દૂધ ખાવાનું દેશવાસીઓ પસંદ એટલા માટે કરે છે કે આઈએસઆઈ માર્કાવાળું છે અને ભરોસાને પાત્ર છે કે આ દૂધમાં કંઈ નહીં હોય, એકદમ શુદ્ધ હશે. પરંતુ આ દૂધ છે તે શુદ્ધ નથી, તેને અશુદ્ધ બનાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, દૂધની જગ્યાએ આપને કેમિકલ પીવડાવવામાં આવી રહ્યું છે. જી હા, દૂધસાગર ડેરીથી એક લાખો લીટર દૂધનો ટેન્કર છે, આ ટેન્કરને ભરવામાં આવે છે અને ટેન્કર ભરાયા બાદ એ ટેન્કરને જવાનું હતું હરિયાણાના માનસર ખાતે, જ્યાં આ ટેન્કર છે તે ત્યાં એ દૂધને ડમ્પ કરવાનું હતું, ત્યાં તેનો કાંટો કરવાનો હતો અને એ દૂધમાંથી ત્યારબાદ યા તો દૂધની થેલીઓ બનવાની હતી અને અથવા તો એમાંથી અન્ય આઈટમ. પરંતુ દિવ્ય ભાસ્કરના રિપોર્ટરે આ સંપૂર્ણ ઘટનાની તેને જાણકારી મળી હતી કે સફેદ દૂધનો કાળો કારોબાર થઈ રહ્યો છે અને આ સમગ્ર મામલે તેણે એક સ્ટિંગ ઓપરેશન કર્યું. દૂધસાગર ડેરીથી જે ટ્રક રવાના જે ટેન્કર થયું હતું તેનો આ રિપોર્ટર છે તે પીછો કરે છે. પીછો કરે છે તો રસ્તામાં તેને ચોંકાવનારા દ્રશ્યો છે તે જોવા મળે છે. આ ટેન્કર છે તે દૂધસાગર ડેરીથી નીકળીને શ્યામ સુંદર હોટલ તરફ પહોંચે છે. રસ્તામાં આ શ્યામ સુંદર હોટલ આવે છે. આ હોટલની પાછળને આ ટેન્કરને ઘુમાવી દેવામાં આવે છે. હોટલની પાછળ જ્યારે ટેન્કર જાય છે ત્યારે અન્ય એક ટેન્કર છે તે સામે આવે છે. જે દૂધનું ભરેલું ટેન્કર હતું તે G J zero two double X સુડતાલીસ ઓગણસિત્તેર નંબરનું આ ટેન્કર હતું. આ ટેન્કરમાંથી લગભગ બે થી ચાર હજાર લીટર દૂધ છે તેને કાઢી લેવામાં આવે છે. કાઢ્યા બાદ તેને બરણીઓમાં ભરી લેવામાં આવે છે. પરંતુ જે બીજું ટેન્કર આવ્યું હતું તેમાં પાણી ભરેલું હતું અને એ પાણીને આ ટેન્કરની અંદર નાખવામાં આવે છે. ત્યારબાદ સૌથી ચોંકાવનારી બાબત એ છે કે એ પાણી જ્યારે નાખ્યું છે ત્યારે દૂધ અને પાણી મિક્સ થઈ જાય છે. જે અંદર રહેલું દૂધ હતું દૂધ પતલું થઈ જાય છે, તેના ફેટ ઘટી જાય છે, તેના કારણે તેની અંદર કેમિકલ નાખવામાં આવે છે.
અને ત્યારબાદ આ જ્યારે દૂધસાગર ડેરીનું ટેન્કર હોય છે તેની ચાવી છે એ લોક હોય છે, પરંતુ તેની ડુપ્લિકેટ ચાવીથી આ ટેન્કરને ખોલ્યું હતું. તેમાંથી તમામ મોટાભાગનું ચાર હજાર લીટર દૂધ કાઢ્યું હતું. એની અંદર લાખો હજારો લીટર દૂધ હતું, પરંતુ બાકીનું દૂધ છે જે તે કાઢી લીધા બાદ તેમાં પાણી નાખ્યું, જેથી દૂધનું જે માત્રા છે તે પૂરતી રહે અને ઉપરથી કેમિકલ નાખવામાં આવે છે. ત્યારબાદ ફરી આ ટેન્કર છે આ પ્રોસેસ પૂરી કર્યા બાદ એ ફરી વખત રવાના થાય છે અને જયપુર થઈને પહોંચે છે માનસર, હરિયાણા. આ માનસર એવું કહેવાય છે કે અમૂલની બ્રાન્ડની અહીંયા પર પેકિંગ થાય છે અને આ ટેન્કર છે ત્યાં પહોંચે છે, ત્યાં તેનો કાંટો કરે છે અને ત્યારબાદ તે અંદર જતું રહે છે. આ સમગ્ર ઘટનાનો પર્દાફાશ ભાસ્કરે કર્યો છે. ડિજિટલ ભાસ્કરે આ સમગ્ર ઘટનાનું સ્ટિંગ ઓપરેશન કર્યું છે અને આ સૌથી ચોંકાવનારો અહેવાલ છે તે સામે આવ્યો છે. અત્યાર સુધી દૂધ છે તેને ભેળસેળ થતી કેમિકલ નાખવામાં આવતું, પરંતુ આ જે દૂધ આવે છે તેના ઉપર તમામ લોકોને ભરોસો છે અને હવે આ લોકોનો ભરોસો શાયદ તૂટી ચૂક્યો છે, કારણ કે લોકો હવે કેમિકલ યુક્ત દૂધ હશે કે નહીં હોય તે કહેવું હાલ મુશ્કેલ છે. આ દૂધની અંદર યુરિયા નાખવામાં આવે છે, ડિટર્જન્ટ પાવડર નાખવામાં આવે છે. એવું કહેવાય છે કે આ બંને વસ્તુ નાખવાથી દૂધ જેવો કલર છે તે વ્હાઇટ થાય છે અને કલર મેળવવા માટે એ પણ નાખવામાં આવે છે. તો આ કેટલું ઘાતક છે તે આપ સમજી શકો છો. આપને જણાવી દઈએ કે આ ટેન્કરનો જે માલિક છે તેના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે, જેનું નામ છે ચૌધરી લલિતભાઈ મનસુખભાઈ માનસંગભાઈ. આ રોહિત ચૌધરી લલિતભાઈ છે, તેના પત્નીના નામે ટ્રક છે ચૌધરી નિશિતાબેન અને તેનો એક અન્ય પાર્ટનર છે ચૌધરી મુકેશભાઈ. આ ત્રણેય ટ્રકોના પાર્ટનર છે. કહેવાનો મતલબ એમ છે કે આ લોકો પાસે વીસ ટેન્કરો છે અને વીસ ટેન્કરો આ ધંધો કરે છે દૂધને લઈ જવાનો. આ લોકો મહિનામાં કેટલું દૂધ ચોરી કરી લેતા હશે અને કેટલા દૂધમાં તે ભેળસેળ કરતા હશે તે હાલ કહેવું મુશ્કેલ છે. આ લોકોની મહિને આવક લાખો કરોડોની માનવામાં આવે છે આ ભેળસેળિયાની. આ લલિતનો ભાઈ એક ફાલ્ગુન છે જે દૂધસાગર ડેરી છે તેની અંદર તે તેની સોસાયટીનો એ હેડ છે અને તે આ ટેન્કરોનો ઠેકેદારોનો હેડ છે. આજે એનો ફાલ્ગુનાનો ભાઈ છે. એવું પણ મનાય છે કે એના બાપા છે તે સમયે દૂધ ડેરી સામે આંદોલન કરતા હતા અને વગેરે વગેરે. પરંતુ આ લોકો અત્યારે ખૂબ મોટા પૈસા બનાવે છે, પરંતુ દેશના એ દરેક લોકો હોય, બાળકો હોય કે મરીજ લોકો હોય, તેના સ્વાસ્થ્ય સાથે મોટા પ્રમાણમાં છેડાઓ થઈ રહ્યા છે. આ માત્ર દૂધસાગરની વાત નથી, આ આપણા આસપાસના વિસ્તારની વાત છે. આપણા જિલ્લો હોય કે આપણું રાજ્ય હોય કે આપણો દેશ, પચાસ ટકા જ દૂધ જે માંગ છે તેનાથી પચાસ ટકા દૂધ છે તેટલું જ ઉત્પન્ન થાય છે. પચાસ ટકા દૂધની આપણા દેશની અંદર અછત રહે છે અને આ અછતને કંઈક આ રીતે પૂરી કરવામાં આવે છે અને સરકાર છે તે ધૃતરાષ્ટ્ર બનીને જોઈ રહી છે, કારણ કે આવા લોકો સામે જ્યાં સુધી કડકમાં કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આ લોકો દેશના એ બાળકો સાથે, માસૂમો સાથે છેડા કરતા રહેશે, એ લોકો સાથે છેડા કરતા. આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આ લોકોને કઈ પ્રકારની સજા મળવી જોઈએ, જરૂરથી આપ કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.